મુન્દ્રાની પી.ટી.સી.કોલેજમાં દિક્ષાંત સમારોહ યોજાયો. સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરેલ. મુન્દ્રાની શેઠ શ્રી લખમશીભાઈ નગર પ્રાથમિક અધ્યાપન મંદિરમાં દ્વિતીય વર્ષ બેચ 2025માં અભ્યાસ કરતા તાલીમાર્થીઓનો દીક્ષાંત સાથે વિદાય શુભેચ્છા કાર્યક્રમ યોજાયો. અવસરે શેઠ આરડી એજ્યુકેશન ટ્રસ્ટ વ્યવસ્થાપક સમિતિના પ્રમુખ ડાયાલાલ આહિર, માનદ મંત્રી કિશોરસિંહ પરમાર, ખજાનચી પ્રકાશ પાટીદાર, સદસ્ય પ્રકાશ ઠક્કર, હેત આહિર તથા અશોક વ્યાસ, કેશુભાઈ મોરસાણિયા ઉપસ્થિત રહ્યા હતા. પીટીસી કોલેજ પરિવાર દ્વારા આરડી એજ્યુકેશન ટ્રસ્ટ વ્યવસ્થાપક સમિતિના નવનિયુક્ત હોદ્દેદારોનું સન્માન કરાયું. પ્રમુખ શ્રી ડાયાલાલ આહિર અને મંત્રી કિશોરસિંહ પરમાર તથા ભૂપેન્દ્ર મહેતાએ ભાવિ શિક્ષિકાને ઉજ્જવળ ભાવિની શુભેચ્છાઓ સાથે સમાજમાં પોતાનું નામ ઉજાગર કરવા પર ભાર મૂકેલ અને કાર્યક્રમનો શુભારંભ દીપ પ્રાગટ્ય સાથે મહેમાનોના વરદ હસ્તે કરવામાં આવ્યું. કોલેજના આચાર્ય રાજેન્દ્ર કુબાવતે મહેમાનો આવકાર સાથે પરિચય કરાવેલ અને તાલીમાર્થીઓને શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે તાલીમાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરતા ગરબો નૃત્ય અને નાયિકા રજૂ કરેલ અને કાર્યક્રમનું સંચાલન આયુષીબા જાડેજા અને આરજીબેન ઠક્કરે કરેલ. કાર્યક્રમને સફળ બનાવવા રીટાબેન તાબિયાડ અને રફીક સુમરાએ જહેમત ઉઠાવી હતી.